વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલા શ્રી મારુતિ મંડળ તરસાલી દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે નવ એપ્રિલથી લઈને સત્તર એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે ગઈકાલે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલા શ્રી મારુતિ મંડળ તરસાલી ચૈત્ર નવરાત્રી નિમિત્તે શ્રી મારુતિ મંડળ દ્વારા નવ તારીખથી લઈને તારીખ સત્તર સુધીની એક હજાર એક નંગ માતાજી જવારા ગંગાપૂજન સુંદરકાંડ નવરાત્રી ગરબા દુર્ગાષ્ટમી જેવા વિવિધ કાર્યક્રમો થયા હતા ત્યારે ગઈકાલ રાત્રે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં વિસ્તારના લોકો મહાપ્રસાદનો લાભ લીધો હતો અને રામદેવ પિંહનો પાઠ એકસો આઠ જ્યોતનો પાઠ રાખ્યો હતો મુખ્ય મહેમાનમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંક જોશી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પડીયાર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી કાઉન્સિલર ચંદ્રકાંત ભત્તુ આઈબીએન ચેનલના તંત્રી સુનીલ કહાર સંતોષ્રી મારૂ મંડળના આયોજક તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા તમામ લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું મંડળ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અંદર મોટી સંખ્યાની ભક્તો ભેગા થતા હોય તો એક જ ભાવના હોય કે માની ખૂબ ભક્તિ કરી છે ને માય ભક્તો ને ખૂબ રંગે રંગાવું છે તો આજે તમે જોઈ રહ્યા છો કે અઢાર વરણ ભેગા થઈ અને મહાપ્રસાદીનો લીધી છે અને સચંદીનો આજે અહીંયા પૂર્ણાહુતિ થાય છે તો ચૈત્રી માસના નવલા નોરતા ગરબાનું પણ અહીં પુનરાવૃત્તિ થાય છે તેમાં જ આજે રામદેવનો પાઠ એટલે એકસો આઠ જ્યોતનો અહીંયા પાઠ રાખ્યો છે હું તો એક જ મેસેજ આલીશ કે જેમ જ્યોત પગટી રહે છે એમ બધાના હૈયામાં બધાના દિલમાં ભક્તિની જોગ પ્રગતિ છે અને બધા જ પ્રેમ ભાવથી રહે એ જય માતાજી પવિત્ર ચૈત્ર માસમાં આજે દસમના દિવસે મારુતિ મંડળ ભાગ્યા ભગતજી અને સૌ યુવાનો દ્વારા આયોજિત આજે જે માતાજીનો ભંડારો હતો દસ દિવસ સુધી જે કાર્યક્રમો કરવામાં આવ્યા માતાજીના ગરબા કરવામાં આવ્યા અને આજે સુંદર સરસ ભંડારાનું જે આયોજન કર્યું ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માતાજીના દર્શનાર્થે તેમજ આજે જે ડાયરાનું આયોજન કર્યું છે તેનો પણ રસપાન કરવા માટે ભાવિક ભક્તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આજે ચૈત્ર નવરાત્રિની નિમિત્તે સૌ ભાવિક ભક્તોને સૌ ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાથે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે તમામ ભક્તજનોના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તેવી માતા પ્રાર્થના કરીએ છીએ ભાગ્યા ભાઈ સંતકો મંત કહો અથવા પ્રેરકો યુવાનોના પ્રેરક અને તેત્રી નવરાત્રિના નવ દિવસ માતાજીના ગરબા અને એની સાથે લોકોને પ્રેરણા આપવાનું કામ કરી છે એક થોટ એક વિચારધારા જ્યારે કોઈ વ્યક્તિ મૂકે છે ત્યારે આમ જ લોકો એની જોડે જોડાતા નથી એની વિચારધારા સાચી હોય એની વિચારધારા લોકોને ઉપર લઈ જવાની હોય એની વિચારધારા મજબૂત હોય ત્યારે આવા લોકો લોકોની વચ્ચે આવે છે અને પ્રેરણા પ્રેરણાદાયક બને છે આ બધા યુવાનો પ્રેરણા લઈ અને આમાં જે જોડાયેલા છે અને ધર્મનું કામ કરે છે એમને ભગવાન શક્તિ આપે માતાજી શક્તિ આપે આવા પ્રેરક જેમને ઉત્સાહ કરે છે એમને ખૂબ લાંબી ઉપર આપે એવી ભગવાનથી પ્રાર્થના કરે